મિત્રે જ મિત્રની હત્યા કરી. સોળ વર્ષના કેતન વાઘેલા નામના કિશોરની તેના મિત્ર હર્ષ નાલીરા નામના મિત્રએ હત્યા કરી મૃતદેહ ગટરમાં ફેંકી દીધો. કેતન વાઘેલાએ ગળામાં પહેરેલા સોનાની ચેનની લૂંટ કરીને હત્યા કરી હતી. મિત્રની હત્યા કર્યા બાદ સમગ્ર બાબતને છુપાવવા માટે ફિલ્મી ઢબે કહાની પણ બનાવી હતી અને કહ્યું હતું કે કેતન વાઘેલા તેના મિત્ર સાથે બહાર ગયો હતો. હત્યા કર્યા બાદ તેણે સતત બે દિવસ સુધી મૃતદેહ શોધવાનું નાટક પણ કર્યું અને મૃતકના પરિવારજનો સાથે પોલીસે ફરિયાદ કરવાની કામગીરીમાં પણ સાથે રહ્યો. જોકે હત્યાના આરોપીના ઘર પાસે કેતન વાઘેલાના પગરખા પડ્યા હતા, તેમજ તેના ઘરની પાસે બાઇક હોવાથી મૃતકના પરિવારજનોને હર્ષ પર આશંકા વ્યક્ત થઈ. જોકે સમગ્ર હત્યાનો પર્દાફાશ થવાનો ડર લાગતા બહારગામ જવાનું બહાનું કાઢી હર્ષ ફરાર થયો. ખંભાળિયા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. મિત્રે જ મિત્રની હત્યા કરી. સોળ વર્ષના કેતન વાઘેલા નામના યુવકની હત્યા કરવામાં આવી. જો કે મિત્ર સમગ્ર ફરિયાદ નોંધવાની કાર્યવાહીમાં પરિવાર સાથે જોડે રહ્યો હતો અને ત્યારબાદ તેને બહારગામ જવાનું છે તેવું કહીને તે ફરાર થયો હતો. મૃતક યુવકે પહેરેલો સોનાનો ચેનને લઈને આ સમગ્ર માથાકૂટ થઈ હતી, પરંતુ મિત્રના ઘરની પાસે બાઇક હોવાથી મૃતકના પરિવારજનોએ હર્ષ પર આશંકા વ્યક્ત કરી હતી.